તો વાત કરીએ સાણંદની, તો સાણંદ મામલતદાર કચેરી ખાતે આજે આશા વર્કર બહેનો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો, જ્યાં બહેનો સમાન કામ માટે સમાન વેતનની માંગ સાથે એકત્રિત થયા હતા અને ભારે સૂત્રોચ્ચાર સાથે પોતાના હક માટે અવાજ ઉઠાવ્યો હતો. ત્યારે સરકાર સમક્ષ પોતાની પડતર માંગણીઓ, વેતન વધારાની તેમજ સ્થાનીયકરણની આ સાથે જ નોકરીની સુરક્ષાના ઉકેલ માટે પણ આશા વર્કર બહેનો દ્વારા માંગ કરવામાં આવી છે. જ્યાં સાણંદ વિસ્તારમાં મોટી સંખ્યામાં બહેનો એકત્રિત થઈ પોતાના હક અને ન્યાય માટે પ્રદર્શન કરી સરકારે તાત્કાલિક પગલાં લેવા માટે અપીલ કરી.
છે કે અમારો કોઈ ટાઈમ ફિક્સ નથી. અમારે ક્યારે બી ડિલિવરીનો ફોન આવે તો અમારે જતું રહેવું પડશે. એક દિવસ થાય, 2 દિવસ થાય તો પણ અમારે કામગીરી ચાલુ રહે છે અને ઘરે બાળકો, છોકરાઓ બધા એકલા હોય છે તો બી અમારે કામ કરવું પડશે. અમારી માંગણી એટલી છે કે અમારે ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરીને અમારો ફિક્સ પગાર કરે, અમે કાયમી કરે અને અમારે જે ઓનલાઈન કામગીરી છે તેના માટે અમને સારો એવો મોબાઈલ મળે, જેથી અમને ઓનલાઈન કામગીરી સારી રીતે કરી શકીએ અને ફિક્સ પગાર કરે. બસ અમારી માંગણી આ છે.
કરો એકઠા થઈ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અમે હડતાલ કરીએ છીએ આજથી. કેમ કે અમારા કામનું ભારણ વધારે પડતું છે અને એ પ્રમાણમાં અમને પગાર પોસાતો નથી. અમને ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો અને ફિક્સ પગારમાં અમને સમાવેશ કરી અને સમાન કામ અને સમાન વેતનનો હક આપે. અને આજથી અમે અમારા દરેક કામની, આરોગ્યના કામનો બહિષ્કાર કરીએ છીએ. કેમ કે જ્યાં સુધી અમારી માગણીઓ અને લાગણીઓને ધ્યાનમાં લઈ અમારી જે માગણીઓ છે એને સ્વીકારવામાં નહીં આવે અને જે કામનું પૂરતું અમને વેતન નથી મળતું એ કામનું વેતન મળે અને ફિક્સ પગારની માંગણી સ્વીકારાય અને અમારો ટાઈમ પણ ફિક્સ થાય એ પ્રમાણેની અમે આજ રજૂઆત કરી છે કલેક્ટર કચેરીએ. જે આપ શ્રી સ્વીકારશો, જો નહીં સ્વીકારો તો અમે અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરીશું અને જ્યાં સુધી અમારી